દાંતા તાલુકાના મંડાલી ગામે કુવામાં ઉતરેલા બે મજૂરોના મોતનો મામલો. ઓક્સિજનની કમીથી અને ગુંગળાઈ જવાથી મોત થયું હોવાનું અનુમાન. મંડાલી ગામે બની બપોરે ગોઝારી ઘટના. કુવામાં ઉતરીને બે મજૂરો મોટર કાઢવા ગયા અને પછી બહાર ન આવ્યા. અચાનક પાણીમાં ગરકાવ થઈ ગયા. બેના ઘટના સ્થળે મોત. બે કલાક બાદ બહાર ન આવતા આસપાસના લોકોએ પોલીસ અને ફાયર બ્રિગેડને જાણ કરી. ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચ્યું, સાથે એસડીઆરએફ પણ પહોંચ્યું. ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ ઓપરેશનમાં પડી રહી છે ભારે તકલીફ. નરેશભાઈ કાંતિભાઈ પરમાર અને બચુભાઈ તરાલનું ડૂબી જવાથી મોત. મૃતકો જશવંતપુરા અને સનાલી ગામના રહેવાસી. કુવો સિત્તેર ફૂટ ઊંડો અને દસ ફૂટ જેટલું પાણી ભરેલું. હાલ મોટી ક્રેન દ્વારા રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું. ઓક્સિજનના બાટલા પહેરીને એસડીઆરએફની ટીમ કુવામાં ઉતરી અને બે મૃતદેહ બહાર કાઢ્યા. બપોરે એક વાગ્યો વાગે બનાવ બન્યો અને ફાયર બ્રિગેડ ચાર વાગ્યેના રેસ્ક્યુ કરી રહી છે. કુવાની આજુબાજુમાં હજારો લોકોનું ટોળું એકઠું થયું. રાત્રે સાડા દસ વાગ્યા વાગે બે લોકોના મૃતદેહ ભારે જહેમત બાદ કાઢવામાં આવ્યા.